જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ vadodara દ્વારા નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના નેજા હેઠળ ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના માર્ગદર્શન તેમજ vadodara ના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ અને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન જયેશ ડી ઓડેદરાની અધ્યક્ષતામાં તથા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ vadodara ના સેક્રેટરી વિજય ગઢવીની ઉપસ્થિતિમાં આ વર્ષની બીજી મેગા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલતનું ઉદ્ઘાટન કરી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં vadodara શહેર તેમજ તાલુકાના કોર્ટોમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, નેગો એક્ટ 138ના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, મજૂર તકરારના કેસો, ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સ, લગ્ન વિષયક તકરારના કેસો, જમીન સંપાદનના રેફરન્સના કેસો, નોકરી વિષયક પગાર ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો, મહેસૂલ કેસો અને અન્ય દીવાની કેસો વગેરે કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો.
આજ રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ હતું. ગુજરાત રાજ્ય સેવા સત્તા મંડળના પેટર્ન ઇન ચીફ એટલે કે નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ શ્રી સુનીતાબેન અગ્રવાલ સાહેબની સૂચના અનુસાર સમગ્ર ગુજરાતની અંદર આજરોજ નેશનલ લોક અદાલતનું આયોજન થયેલ છે, જેમાં vadodaraમાં પણ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ શ્રી જે.એલ. ઓડેદરા સાહેબની અધ્યક્ષતામાં તમામે તમામ જિલ્લાની અદાલતોની અંદર આજે લોક અદાલતનું આયોજન થયેલ હતું. અને આ લોક અદાલતના આયોજનની અંદર અમે છેલ્લા એકાદ મહિનાથી અલગ અલગ કેટેગરીઝના જે કેસીસ છે કે જેમાં સમાધાન શક્ય બની શકે તો એવા તમામ કેસોને અમે કોર્ટોમાંથી આઈડેન્ટિફાઈ કરી અને એમાં અલાયદી નોટિસો ઇસ્યુ કરી અને લોક અદાલત અગાઉ પ્રી લોક અદાલત સિટિંગનું આયોજન કરેલ હતું કે જેમાં લોકો આવે, લોક અદાલતના લાભ વિશે જાણે અને એમની વચ્ચે સુખદ સમાધાન થાય એ માટેના તમામે તમામ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવેલ હતા. અને જેના ફળ સ્વરૂપે આજ રોજની લોક અદાલતની અંદર એક રેકોર્ડ બ્રેક કહી શકાય એટલા પ્રમાણની અંદર આજે કેસોમાં સમાધાનથી આપણે જે રિઝલ્ટ પ્રાપ્ત કરેલું છે, જેમાં લગભગ મને હમણાં સુધી જે સમાચાર છે એ મુજબ આજે આપણે 28થી 30 હજાર જેટલા કેસોની અંદર સુખદ સમાધાન તરફ જઈ રહ્યા છીએ. અને જે vadodara જિલ્લાની જે કોર્ટોની અંદર પેન્ડન્સી છે એ પેન્ડન્સીવાળા કેસો આપણે 28,000 જેટલા આજ એક દિવસની અંદર પૂર્ણ કરી શકેલ છીએ. તદુપરાંત છેલ્લા કેટલાય વખતથી આપને પણ જાણ્યું હશે કે કોર્ટ દ્વારા પણ જે ટ્રાફિક ચલાનના કેસીસ છે, જેમાં ઈ મેમોસ આવે છે લોકોને, તો એ લોકો એ ઈ મેમો ભરી લે અને એમના દ્વારા જે ટ્રાફિકનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોય તો એક પોતાના દ્વારા થયેલી ભૂલને સ્વીકારી અને એના માટે જે દંડનું પ્રાવધાન કરવામાં આવ્યું છે એ દંડ ભરી દે લોકો, એ માટે જાગૃતતા લાવવામાં આવેલ હતી. અને આ વખતે પણ અમે લગભગ આપણા જે vadodara સિટીની અંદર જે પેન્ડિંગ ઈ મેમોસ છે તો એ ઈ મેમોસની અંદર અમે લોકોને નોટિસીસ ઇસ્યુ કરેલી હતી અને એમને જાગૃત કર્યા હતા કે ભાઈ, તમે આ જે ઈ મેમોના કેસીસ, તમારી સામે જે ઈ મેમો ભરવાના પેન્ડિંગ બાકી છે એ આપ ભરી દો, તો આવનાર સમયની અંદર કદાચ એ વાહનને વેચવું હોય અથવા કોઈ બીજી અગવડતા એમને ન પડે એ માટે જાગૃત કર્યા હતા. અને લગભગ મને મળતી સૂચના અનુસાર આજરોજ 25,000 જેટલા ઈ મેમો પણ લોકોએ ભરી દીધા છે અને પોતાના પ્રત્યેની જે સિટીઝન તરીકેની ફરજ છે એ ફરજ નિભાવેલ છે. વધુમાં જે બેન્કો છે, લગભગ 22 જેટલી બેન્કો અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ આજ રોજ નેશનલ લોક અદાલતની અંદર પ્રી લિટિગેશન કેસીસ, એટલે કે એવા કેસીસ કે જે હજી સુધી કોર્ટમાં નથી આવ્યા.